તો મિત્રો, આજે એકદમ સરસ મજાના મારા ફેવરેટ હોમમેડ સમોસા છે એ તરાઈ રહ્યા છે. એકદમ સરસ મજાનું સ્ટફિંગ છે બનાવવામાં આવ્યું છે અને જો ગરમા ગરમ સમોસા છે એકદમ સરસ રીતે તેલની અંદર પાકશે અને પછી આ સમોસાની મોજ છે ને આપણે માણવાની છે. યશીને તો અત્યારથી જ એમ કહે છે કે વાહ, શું ગરમા ગરમ સમોસા. યશી, ખાવા છે ને? મામ કરવું જ ને? હા પાડે છે. એ કહે નહીં સમોસા સમોસા કરી દે, પપ્પા સમોસા સમોસા. એટલે સાંજે જ મીનુએ બધી તૈયારી કરી નાખી. એકદમ સરસ મજાની બટેટા બાફી નાખ્યા, વટાણા છે બાફી નાખ્યા અને પછી જોરદાર મસાલો કર્યો છે. અને હવે જો આ જોરદાર સમોસા છે ને તળાઈ રહ્યા છે. આ મસાલો જો તમે, એકદમ સરસ મજાનો ઘરે જ મસાલો તૈયાર કર્યો છે અને હવે આ ઘરની અંદર જ આ જોરદાર સમોસા છે. અને આનો સ્વાદ કેવો છે ને એ તમારે જોવા માટે બીજો વીડિયો છે એ જોવો પડશે. અત્યારે તો જો આ એકદમ સરસ મજાના સમોસા છે ને તળાઈ રહ્યા છે. હમણાં કડક થઈ જાય એટલે સીધા પ્લેટમાં આવી જશે. લાલ લીલી ચટણી અને ઉપર ખજૂરની ચટણી અને આહા, શું સ્વાદ માણશું. તો ચાલો મિત્રો, આ સમોસાનો સ્વાદ માણવા માટે.